પતંગ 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 ઢ ઢ દોરી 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 ફિરકી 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 ઢ ઢ ઢ પતંગ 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 ઢ ઢ ઢ ફિરકી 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 ગુંદર પટ્ટી ગુંદર પટ્ટી ગુંદર પટ્ટી ગુંદર પટ્ટી ગુંદર પટ્ટી ગુંદર પટ્ટી. ગુંદર પટ્ટી પણ લેવા નથી આવતું, એનું કારણ શું છે? What is the reason behind that my boy?
મને લાગે છે કોઈને શેલ નહીં હોય પતંગ ચગાવવાની.
બોલ ની હું જોતું છે?
આ ફિરકીનો શું ભાવ હે ભાઈ?
એના છે ત્રણસો રૂપિયા.
ત્રણસો રૂપિયા.
યસ.
આ ફિરકીનો બસો રૂપિયા.
આના છે બસો રૂપિયા.
પછી આ પતંગનો શું ભાવ હે ભાઈ?
પંજાના સો રૂપિયા.
સો રૂપિયા. ઓય બાપ, આ વખતે મારે અહીં ચગાવી જ નથી પતંગ હો. બહુ ભાવ વધારો ભાઈ, કેટલો ભાવ વધારો હે અહીંયા તો. હે છોડો બધું.
આની હારું થયું આને મેં ઉડતી પતંગ આપી નહીં, એ તો આ તો ઉડી જ જતે સીધો.
હા, સાચી વાત.
હું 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 ઉડતી પતંગ, ઉડતી પતંગ
હા, કઈ નહીં કઈ નહીં, અરે કઈ નહીં કઈ નહીં, અરે કઈ નહીં કઈ નહીં. અરે
રહેવા જો કેમ એને
ઉડતી પતંગ નો કમાલ કે આને
ઉડતી પતંગ એવી પતંગ આવે કે એની ઉપર આપણે ચડી અને પતંગની હારે રે આપણે ઉડી શકી.
આપણે ઉડી.
હા
પક્ષીઓ હારે વાત કરીએ તું નીચેથી લાડવા પતંગની હારે ભરીને સીધો ઉપર જઈએ અને કાગડાને મમરાના લાડુ ખવડાવીએ કે તું.
વાત કરીએ કુ
હા હા, અને બીજી એક વાત કહું, ઉપર જઈને કોકને પતંગ કાપવા ન પડે તો ન્યા એના પતંગ સીધા ફાડી એક.
હું વાત કરે, હું વાત કરે.
હા,
અને અને તું હારે રેની હારે બધા હારે ઘૂસડું હોતન થઈ એક સામે પતંગ છકતો હોય ને તું પાછો છગીને તું પોતે જા, તમે હારે ઘૂસડા હોતન તમે લપેટાઈએ, આમ આમ લપેટાઈ જાઓ, લપેટાઈ. આવી રીતના થઈ શકે છે.
મારે લેવી ઉડતી પતંગ હો ભાઈ.
તારું કામની કંજૂસ છો તું, નીકળ.
ના ના, મારે પતંગ લેવી ભાઈ.
મારી પાસે ખાલી ચાર ઉડતી પતંગ છે, પણ
આને આવી જાય, આને આપની ઓલી મોટી આવી જાય ને,
હા હા, આવી જાય આવી જાય.
ઈ તો દોઢ કરોડ ની છે. એ કામ કર, તારી પાસે કેટલા પૈસા?
હા, મારી પાસે પાંચસો રૂપિયા હે.
અરે યાર,
એક આવી જાય પાંચસો માં.
અરે પણ
પ્લીઝ, એક એક
મારો માન રાખો, આપી જાઓ.
અરે પણ લાલાભાઈ તમે સમજો યાર, ઉડતી પતંગ દોઢ કરોડ ની એક થાય યાર.
એક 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 પ્લીઝ પ્લીઝ, એક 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 પ્લીઝ પ્લીઝ,
એ છોકરો બિચારો રાજી રહે, ઉત્તરાયણ સુધારો ની કોકની.
અરે યાર તમે મને મારા નુકસાનીમાં નાખો છો યાર લાલાભાઈ યાર.
ના, એક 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 એક.
અરે યાર લાલાભાઈ રેવા દો યાર.
ઓ
અરે યાર એટલે છેલ્લે કામ કર, તારું નહીં મારું નહીં, પચીસ લાખ આપી દે.
હા હા, ના પચીસ લાખ ને મારા પાસે પાંચસો રૂપિયા છે.
અરે પચીસ લાખ આપી દે હાલ.
પાંચસો રૂપિયા.
છોકરો છે કાંઈ ભાડ્યો નહીં, પછી ક્યાં માંગે મરી જાય. પાંચ પાંચસો આપી જાઓ, વાંધો નહીં, હાલ છે.
કાંઈ નહીં, કામ કર, પાંચ.
હા, thank you uncle.